વ્યાજ સાથે વસૂલાત ન કરાવું તો isudangadhavi ન થશે. એક તમારે ને મારે સાહેબ માત્ર 2 વર્ષ મહેનત કરવાની છે. અને હવે મને તમને જોઈને જસદણમાંથી એટલું જોમ ચડે છે સાહેબ. અત્યારે તાવની ગોળીઓ લઈને આવ્યો છું. મને હમણાં કહેતા હતા મને કે સાહેબ, વરસતા વરસાદમાં શું થશે? મેં કીધું જનતા જો પલળતી હોય ને તો એનો દીકરો પણ પલળવો જોઈએ, એમાં બીજી વાત ન હોય સાહેબ. આજે મિત્રો લડાઈ નાની સૂની નથી, આપણી લડાઈ એવી છે કે કાયમી ઉકેલ લાવવાનો છે સમસ્યાઓનો. હમણાં જ બ્રિજરાજભાઈ વાત કરતા હતા, કદાચ તેજસભાઈએ વાત કરી હશે, કાયમી ઉકેલ એટલે શું? મિત્રો, હાલતા ને ચાલતા હત્યાઓ થઈ જાય, મર્ડરો થઈ જાય અને પોલીસ ફરિયાદ ન લે, કોઈ નેતાનો ફોન આવે, બીજાનો ફોન આવે, ત્રીજાનો ફોન આવે. આપણે આ સ્થિતિનું ગુજરાત નથી જોતું. ઠીક છે, આજે આપણે માની ગયા એકની સરકાર હોય, કાલે બીજાની આવશે, ત્રીજાની આવશે, કોઈ ગુંડો મુખ્યમંત્રી બની જશે, કોઈ લુખોગલો મંત્રી બની જશે, તો હાલત શું થશે? સાહેબ, વ્યવસ્થા એવી હોવી જોઈએ કે જેમાં એક માતા સિંગલ મધર રહેતી હોય, એનો પતિ કદાચ મૃત્યુ પામ્યો હોય, એના ભાઈ કદાચ મૃત્યુ પામ્યા હોય કે હોય નહીં, અને એક મા દીકરી હોય અને છતાં પણ એ દીકરી બજારમાં જતી હોય અને કોઈ પણ મોટી તોપ હોય કદાચ દીકરીની સામે આંખ ઊંચી કરીને જુએ અને માતા મોબાઈલમાંથી ફરિયાદ લખાવે ને લખાઈ જાય ને ચમરબંધીને પકડીને બીજા દિવસનું સૂરજ ઉગે એ પેલા જેલમાં નાખે ને આવી વ્યવસ્થાઓ પેદા કરવી છે. રાજ કેવા હોવા જોઈએ સાહેબ? ગરીબોનો અત્યારે કોઈ નથી, વંચિતોનો કોઈ નથી, શોષિતોનો કોઈ નથી. તમે વિચાર કરો, તમે મોટા મોટા નેતાઓ હોય તો તમે બળાત્કાર કરીને છૂટી જાઓ. આ જસદણની જ ઘટના છે, મને લાગે છે. એક દીકરીની જે દીકરી રજૂઆત કરવા જાય છે સ્કૂલમાં, એક બળાત્કાર કરે છે, જેમની પાસે જાય બીજો બળાત્કાર કરે, ત્રીજો બળાત્કાર કરે. મિત્રો, આ સ્થિતિ ન હોવી જોઈએ આ ગુજરાતમાં. બીજું, મારા ખેડૂતો ક્યારે પરેશાન ન હોવા જોઈએ. સાહેબ, એવી વ્યવસ્થા આપણે પેદા કરવી છે કે ખેડૂત પણ જો કદાચ કલેક્ટર ઓફિસમાં જાય ભૂલથી પણ જવાની જરૂર નહીં પડે, માલ વેચવા એપીએમસીમાં જવાની જરૂર નહીં પડે. સાહેબ, આ એના માટે આપણે જીવ આપી દેવા તૈયાર છીએ. એટલી મહેનત આપણે એટલા માટે કરી રહ્યા છીએ કે વ્યવસ્થા પરિવર્તન કરવું છે. પણ કદાચ ભૂલથી મારો ખેડૂત મામલતદાર ઓફિસે ગયો કે કલેક્ટર ઓફિસે ગયો, મેલા ધોલા કપડા હોય, રાત્રે પાણી વાળીને એ જ કપડે સવારમાં અધિકારીના ઓફિસમાં ગયો હોય, તો જે મુખ્યમંત્રીના આવકારવા કલેક્ટર કે મામલતદાર ઉભા થાય ને, એવા અમારા ખેડૂતની સાહેબ કહીને ઉભા થશે ને, આ વ્યવસ્થા આપણે પેદા કરવી છે. સાહેબ, આ નાની સૂની લડાઈ નથી, આ એક નવી આઝાદીની ક્રાંતિની લડાઈ છે. એકવાર આઝાદી આપણે મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, સુખદેવ, રાજ્યગુરુએ આપી દીધી, પણ કેવી આપી? અંગ્રેજોને બગાડ્યા અને દેશી અંગ્રેજો બેસી ગયા છે. અત્યારે આઝાદી મળી આપણે, પણ સ્વરાજ નથી મળ્યું. મહાત્મા ગાંધીજીનું સપનું હતું સ્વરાજ. સ્વરાજ એટલે શું? મિત્રો, તમે સામાન્ય પરિવારના હોય તો તમારી સાથે પહેલો ન્યાય થવો જોઈએ, આ વ્યવસ્થાઓ હોવી જોઈએ. આજે ખેડૂતોને ખાતર ન મળે, ખાતરમાં લાઈનમાં ઉભવાનો, પાછો નેનો ભટકાવે છે અહીંયા કે નથી ભટકાવતો? મને ખબર નથી. નેનો ભટકાવે છે આધાર કાર્ડમાં. એમ તમે કૃષિ મંત્રીને પૂછો તો એમ કે નેનો ફરજિયાત નથી. પછી પાછળથી ફોન કરીને કે લયો ભટકાવવાનો છે નેનો. લ્યા હારાઓ, રાજ કરતા ન આવડતા હોય તો ખુરશી ખાલી કરી દેતા હોય તો. આજે તમે વિચાર કરો મિત્રો, એટલી હત્યાઓ થાય છે, થાય છે કે નથી થતી? હમણાં 4 દી પહેલા મને આજે વાવડ મળ્યા, 4 દિવસ પહેલા હત્યા થઈ ગઈ. આ પહેલા પણ એક હત્યા થઈ હતી. ગુજરાત સ્થિતિ એવી આવીને ઉભી રહી ગઈ છે કે કોઈને ફરિયાદ કરવા કોને જવું? ગુજરાતમાં અત્યારે એક જ માણસો સુખી છે, જે ભાજપના બૂચ મારા છે, બુચિસિયા સુખી છે, બાકી કોઈ નથી.
તમે જુઓ ગૌચરો ખાઈ જાય, તમે જુઓ હોસ્પિટલો પોતાની રીતે ચલાવે બેફામપણે. ભાજપના બુચિયાઓથી બીજું કોઈ સુખી નથી. આપણે એવું ગુજરાત લાવવું છે મિત્રો, એવું ગુજરાત બનાવવું છે કે ખેડૂતો ત્રણ ઉપજ લે એવી પાણીની વ્યવસ્થા કરવામાં આવે, ખેડૂતને ઘરે ઉપજ આવે, મિસકોલ મારે અને ઘરે આવી અને ટેકાના ભાવે માલ લઈ જાય, અને ટેકાના ભાવથી એક રૂપિયો પણ કોઈ ખરીદી કરે તો એને બીજા દિવસે જેલ નાખી દેવાય. આવી વ્યવસ્થાઓ આપણે પેદા કરવી છે, કારણ કે સૌથી વધુ રોજગારી ખેડૂત આપે છે. ખેડૂત પોતે મહેનત કરે અને એની પાછળ હજારો લાખો મજૂરો નભે છે. આ વાત સાચી છે કે નથી મિત્રો? આજે આઝાદીના 75 વર્ષ થયા. તમે જુઓ, નેતા સાયકલ લઈને ફરતો હોય, મારો બેટો મોટી મોટી ગાડીઓમાં ફરવા માંડે, સાચું કે નહીં? અને મારો ખેડૂત 20-20, 30-30, 40-40 વીઘાનો માલિક હોય, બે પાંદડે ક્યારેય થતો નથી. શું કામ? એવી સિસ્ટમ એવી લાવી છે કે આખું બધું જે જેટલું છે ને એટલું લૂંટી લો. તમે ટેકાના ભાવે મગફળીનું રજીસ્ટ્રેશન કરાવો, રજીસ્ટ્રેશન થાય છે? થાય છે રજીસ્ટ્રેશન? હવે રજીસ્ટ્રેશન કરાવો, નહીં થાય, અને પછી માન લો કે રજીસ્ટ્રેશન ગયા ગયા પછી પાછો માલ આપવા જશો એટલે 5-5 હજાર રૂપિયા બીજા તોડ કરશે. 20-20 હજાર લેતા હતા, રવિન્દ્રભાઈ કે 20-20 હજાર લેતા હતા. મિત્રો, ક્યાંય પણ કોઈ જગ્યાએ તોડ કરે ને વિડીયો બનાવી લેજો, બીજા દિવસનો સૂરજ નહીં ઉગવા દે અને ખુલ્લા પાડી દેશું આપણે. કહેતા હું કે ઈસુદાનભાઈ, ખેડૂતો માટે અમે આ કર્યું તેમ કર્યું, મારે ખાલી 5 જ કામ હું કહું એ ખેડૂતો માટે આ સરકાર કરી દે, IsudangadhaVi આજીવન રાજનીતિ માટે સંન્યાસ લેવા તૈયાર છે સાહેબ. મારે કઈ નથી જોતું, કોઈ નથી જોતું મારે. મારે નથી પદ જોતા, નથી હોદ્દા જોતા. આ તો મજબૂરી છે, મજબૂરી છે. મારું આ જીવન ધોરણ જ નથી મારું આ. પણ જો આજે મારા ખેડૂતો માટે આપણે બધા ઉઘાડ પગા છીએ, જો આ ઉઘાડ પડા રાત દિવસ મહેનત કરતા હોય અને સાહેબ જો એમના માટે લડીશું નહીં, મરીશું નહીં ને, તો તમારા મારે ત્યાં સંપત્તિમાં માત્ર સંતાનો રહેશે ને એ વાંઢા રહેશે. એટલા માટે આપણે નીકળ્યા છે. ગામડે ગામડે કુંવારાઓ છે મિત્રો, અને એ વાંઢાઓનું સંગઠન બને તોય ભાજપ તૂટી જાય. બોલો, ભાજપ પડી જાય.
આ વાત સાચી કે નહીં? પણ મિત્રો, એ એટલા માટે કે તમે જુઓ, પેપર ફૂટી જાય, પરીક્ષાની તૈયારી કરે એટલે પેપર ફૂટી જાય. તમે ખેતીમાં વધવા નથી દેતા, મનરેગા યોજનામાં મનરેગા ખાઈ જાઓ, દુકાનો તમે બનાવીને રાખો તો ગેરકાયદેસર જેમ કરીને તોડી જાય. હમણાં અમદાવાદમાં મિત્રો એક મહિલા વેપારી જે વર્ષોથી ભાજપને મત આપતા હતા, જીવતી સળગી ગઈ, બોલો, દુકાન બચાવવા માટે. હવે એમની દુકાન તમને ગેરકાયદેસર લાગે છે અને Adani ને હજારો એકર, લાખો એકર જમીન મફતના ભાવે આપી દો, તમારા બાપની છે? મિત્રો, પહેલો હક ગરીબોનો છે, પહેલો હક વંચિતોનો, પહેલો હક ખેડૂતોનો છે અને લઈને રહેવાનો છે. એટલા માટે આજે આપણે અહીંયા ભેગા થયા છીએ. આ વ્યવસ્થા તમારે જાગૃતતા તમારે પેદા કરવાની છે સાહેબ. આ લોકો એમ કહે છે કે આમ ન થાય. 30 વર્ષથી ભાજપની સરકાર છે, 30 વર્ષ થયા. 5 વર્ષમાં તો ગુજરાતને સિંગાપુર બનાવી જ દેવાય, એમાં બે મત નથી. એ લોકો પેરિસ પેરિસ કે છે ને, હું હમણાં રસ્તે આવતો હતો, એવા પેરિસ જેવા રસ્તા છે, ના હોય તો માણસ બીમાર પડી જાય. પણ મિત્રો, હું તો એમ કહું છું કે ગૃહમંત્રી, તમે જે સરકાર ચલાવો છો ને એ હપ્તાખોરીનો ચલાવો છો. દારૂ, ડ્રગ્સ બેફામ પણ હપ્તા લો છો, પણ 24 કલાક માટે ગુજરાતની કાનૂન વ્યવસ્થા Isudangadhaviને આપો સાહેબ. ચરકલો જો ફરકે ને તો isudangadhavi આજીવન ભાજપનો ગુલામ બની જાય સાહેબ. ચરકલો ન ફરવા દઈએ. આ ડ્રગ્સ દારૂની તો બીજા નંબરની વાત છે, પણ આબમાંથી પક્ષી પણ એવો નીકળતો હોય ને તો એને પણ વિચાર કરીને નીકળવું પડે. આ તાકાત હોય છે આપણી સાહેબ. આજે મરજી પડે એવી રીતે સાહેબ બેફામપણે લૂંટ ચાલી રહી છે ગુજરાતમાં. મારું હૈયું બળી જાય છે. મને તો વિચાર આવે છે કે ભગવાન કરે ને વહેલી ચૂંટણી આવી જાય, નહીં તો આ લોકો હારાઓ કઈ રહેવા જ નહીં દે. આપણા હાથમાં આવશે ને રાજ્ય તો 5-7 લાખ કરોડનું કર્જ હશે. ગૌચરોની જમીન બધી Adaniને આપી દીધી હશે, adani ફેક્ટરીઓ બનાવતો હશે. ભાજપના નેતાઓ એમાંથી તો આપણે આવડે છે પાછા. ભાજપના નેતાઓએ જેટલી જેટલી સંપત્તિ બનાવી છે એને હું કહેવા માંગુ છું કે ભાઈઓ, ધીરે રાખજો. આપણી સરકાર આવી, આ ખેડૂતોની સરકાર આવી, આ મજૂરો શ્રમિકોની સરકાર આવી, એટલે પહેલી મિલકતો જપ્ત કરવાનું કામ અને આ ખેડૂતોના ખાતામાં નાખવાનું કામ આમ આદમી પાર્ટી કરવાની છે.
અને હું ભાજપના સારા લોકોને છેલ્લી વાત કરવા માંગુ છું, કારણ કે તમે વરસાદમાં છો, પલળો છો, મને બહુ ચિંતા થાય છે. પણ છેલ્લી વાત હું કહેવા માંગુ છું ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે એક યાદ કરો સાહેબ, મહાભારત કાળ, ભીષ્મ પિતા જેવો વ્યક્તિ સાહેબ, ભીષ્મ પિતાને ઈચ્છા મૃત્યુ હતું, કોઈની તાકાત નહોતી ભીષ્મ પિતાને મારી શકે. ભીષ્મ પિતા એવા વ્યક્તિ હતા કે મા સરસ્વતી કદાચ એની બુદ્ધિ ફેરવવા માંગે ને તો મા સરસ્વતી ન ફેરવી શકે એવા ભીષ્મ પિતા. જયારે શું કોળિયો દુર્યોધનનો પાપીનો નાખ્યો કે એણે કૌરવોનો તો વિનાશ થયો, પણ પોતે બાણ સૈયા ઉપર સુવું પડ્યું. સાહેબ, હું ભાજપના નેતાઓને સારાને કહેવા માંગુ છું, પાછા વળો મારા વાલા, પાછા વળો. આજે એક પણ ભાજપના નેતાને મત આપ્યો અથવા તો ભાજપના નેતાની કમાણી એક રૂપિયો પણ ખાધી ને તો સાહેબ યાદ રાખજો, પાપના ભાગીદાર થશો, તમારા દીકરાઓ તમને મારશે. આ સંપત્તિ સારી નથી. અને ભાજપના નેતાઓ એમ માનતા હોય કે ઈસુદાનભાઈ ને આ બધા, અમે ઈમાનદાર છીએ, નિષ્ઠાવાળા છીએ, અમે કર્મના સિદ્ધાંતમાં હું માનનારો વ્યક્તિ છું સાહેબ. એવું નથી કે અમને આવડત નથી. આઠ પાસો તમારી આવડતની શું તાકાત છે? અમે ડબલ ગ્રેજ્યુએટ થઈને બેઠા છીએ. આવડત તો અમને તમારા કરતા 100 ગણી છે, પણ અમારા ખાનદાન, અમારું લોહી અને મા ભગવતી ઈશ્વર અમને કહે છે હરામનો કે ખોટો રૂપિયો ક્યારે લેવાનો થતો નથી ને, એટલા માટે અમે નીકળેલા છીએ સાહેબ, અને એટલે આજે પ્રેમ મળે છે. તમે મને એમ કહો કે આજે મુખ્યમંત્રીની અહીંયા સભા હોત તો તમે આવી રીતે ઉભા હોત ખરા? ઉભા હોત ખરા? મિત્રો, ભાજપના લાભાર્થીઓ છે જે લોકોએ ગૌચરો દબાવી દીધી હોય, કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટમાંથી ખાઈ જતા હોય, ઈ લોકો ઉભા ન હોત. અને તમે સાહેબ સ્વયંભૂ આવ્યા છો, આનું નામ પરિવર્તન નક્કી છે, આ સ્પષ્ટ સાબિત થાય છે સાહેબ. અમે લોકો મિત્રો હટવાના નથી, પણ તમે આ રીતે સાથ આપશો તો તમને ખાતરી આપીએ છીએ કે ભાજપના જો મૂળિયા ન ઉખાડી દઉં ને તો ઈસુદાન નતો સાહેબ, એના તળિયા હોતા કાઢી લેવાના છે સાહેબ. અને ભાજપ વાળા સમજતા હોય કે અમે આમ કરીશું, અમે પોલીસને પણ હું કહેવા માંગુ છું, 2 વર્ષ છે, માત્ર 2 વર્ષ છે. મારો આમ આદમી પાર્ટીનો એક પણ કાર્યકર્તા કે ખેડૂત, ગરીબ કે વંચિત કે શોષિતને કોઈએ પણ પરેશાન કર્યું છે તો સંધ્યા ટાણે બેઠો છું, વ્યાજ સાથે વસૂલાત કરીશ. આ નક્કી છે, આમાં કોઈ બે મત નથી. પણ લોકોને અધિકાર નથી મારા ગરીબો, વંચિતો, શોષિતો, માતા બહેનો, દીકરીઓ ઉપર અત્યાચાર કરે સાહેબ. અને ભગવાન કૃષ્ણ અમારી સાથે છે, કાળિયો ઠાકર અમારી સાથે છે. શું કામ કે અમે સત્યની સાથે છીએ, આપણે સૌ સત્યની સાથે છીએ. એટલે વધારે નહીં, હવે સમય ખૂબ થયો છે, તમે ખૂબ દૂર દૂરથી આવ્યા છો, મોટા પ્રમાણમાં તમે અહીંયા આવ્યા છો અને તમને ઈચ્છા છે ચાલુ રાખો, પણ મને ચિંતા થાય બીમાર થશે. બરોબર છે? આંકવા દો. તો એક હજી વાત કરીશ કે એક 2 વર્ષનું બાળક રમતું હતું અને રમતા રમતા એ બાળક છે ને એ ધૂળ ખાવા માંડ્યું. ધૂળ ખાતા ખાતા એને કપચી ઉપાડી, ડામર ખાવા માંડ્યો. એટલે એના મમ્મી પપ્પાને ચિંતા થઈ કે મારા દીકરાને કઈક તકલીફ થઈ ગઈ છે, 2 વર્ષનું ટેણિયું આવી કપચી ગળાગળી ઉપાડે. એને ડોક્ટર પાસે ગયા, ડોક્ટરને દેખાડ્યું કે મારો દીકરો છે 2 વર્ષનો. તો કે હા, હષ્ટપુષ્ટ છોકરો હતો, મારો આરામ જુઓ એટલે આમ આંખો પટપટાવે જોરદાર. તો કે આ કપચી ખાય છે, ધૂળ ખાય છે, ઢેફા ખાય છે, પથ્થર ખાય છે, કાંઈ રહેવા નથી દેતું. ડોક્ટર કે આ તો ઓકે છે, તમે જ્યોતિષ પાસે જાઓ. એટલે એના મમ્મી પપ્પા ગયા જ્યોતિષ પાસે. જ્યોતિષ પાસે ગઈને દેખાડ્યું એટલે એને જોયું કે આ તમારો દીકરો છે? તો કે હા. ચિંતા કરવાની જરૂર નથી, આ નેતા બનવાનો છે. તો કે તો નેતા બનવાનો છે અને આ બધું પથ્થર ને પ્રેક્ટિસ કરે છે, પ્રેક્ટિસ. મોટો થઈને રોડના રોડ ખાઈ જાય, બ્રિજના બ્રિજ ખાઈ જાય, ગૌચરની ગૌચર ખાઈ જાય. સામેવાળામાં તમને આ દેખાય કે ન દેખાય? લક્ષણ દેખાય કે નથી દેખાતા? અને એના પરચા શું છે? હું આ લોકો ભાજપ વાળાને કહું યાર કે ગરીબોનો, વંચિતોનો ખાઈને જાશો ક્યાં તમે? મને કે ઈસુદાનભાઈ, અમે ચૂંટણીઓમાં ચૂંટણી પેલા રૂપિયા ભેગા કરીએ ને પછી ચૂંટણીઓમાં વેચીએ. એટલે મેં કીધું પછી થાય શું? માન લો તમે કોઈએ 500 કરોડની બનાવી, ઘણા 1000 કરોડની બનાવી. હું હમણાં લિસ્ટ બનાવતો તો 5,000 ભાજપના નેતાઓનું લિસ્ટ બન્યું. મારે ખેડૂતોના દેવા માફ કરવા છે ને, તો મેં કીધું આ રૂપિયા લાવીશું ક્યાંથી એમ. એટલે હું લિસ્ટ બનાવવા બેઠો હતો.
મેં કીધું કેબિનેટ પેલી સરકાર બને ને કેબિનેટ બને તો માફ તો કરવા પડશે કે ઈસુદાનભાઈ મોટી મોટી વાતો કરતા હતા. એટલે મેં કીધું આનું રૂપિયા લાવીશું ક્યાંથી? એટલે લિસ્ટ બનાવતો તો 5000 ભાજપના નેતાઓના લિસ્ટ બન્યા. એ 5000 ભાજપના નેતાઓના લિસ્ટમાં બન્યું ને તો ઘણાની 2000 કરોડની, ઘણાની 2500 કરોડની આવી સંપત્તિઓ હતી. એટલે મેં એને પૂછ્યું, મેં કીધું યાર આટલા બધા સંપત્તિ તમે બનાવીને જાઓ ક્યાં? મને કે ઈસુદાનભાઈ નેતા બનીએ ને પછી ચૂંટણીઓમાં અમારે સમૂહ લગ્નમાં લખાવવાના, હોસ્પિટલમાં કરવાના, આન તેન. મેં કે જી કરવું ની 1.5 વર્ષમાં કરી લેજો, આપણી સરકાર આવશે એટલે. મને કે તમે શું કરશો? મેં કીધું આ જ પોલીસ તમારી જે તમે અત્યારે નાટક એને નાચ કરાવો છો ને એ જ પોલીસને કામગીરી સોંપીશું કે ફલાણા ભાઈને ફોન કર, 1000 કરોડની સંપત્તિ દાનમાં કરવાની છે કે પછી જેલમાં જવાનો છે. આ પોલીસનો ઉપયોગ આમ લેવાનું હોય ભાઈ, ગરીબોના ખાતામાં રૂપિયા જમા કરાવવા માટે થવાનું હોય. અત્યારે પોલીસોનો ઉપયોગ શું કરે ખબર? ઈસુદાનભાઈની સભા ન થવી જોઈએ. હાજુ ને? હા, એ કે ફલાણે ત્યાં એક કામ કરો, એને કહેજો પરમિશન ન આપે. તમારા બાપનું ગુજરાત નથી, હાલીઓ નીકળ્યા છે. 16 વર્ષ પત્રકાર રહ્યો છું, મને ખબર છે ક્યાંથી ક્યાં ફાઇલ નીકળે અને ક્યાંથી ક્યાં ફાઇલ હાલે. આજે એક એક અધિકારી આઈએએસ આઈપીએસ અધિકારીઓની કેટલી સંપત્તિને ક્યાં રોકાણ છે ને એની ડિટેલ આ ઈસુદાન ગઢવી પાસે નીકળે. અને એટલે હું બેફામ થઈને કરું છું, કોઈ મંત્રીની તાકાત નથી કે મારી સામે બોલી શકે. કહેવાની તો વાત અલગ. બીજા દિવસનું સૂરજ નો ગઈ મંત્રીનો ભાંડો ફોડતા આ તાકાત ઈસુદાન ગઢવીમાં છે. તો કહેવા હું એ માંગતો હતો મિત્રો કે ભાજપના નેતાઓ પાસે એટલી સંપત્તિ છે કે મારા ખેડૂતોનો તમામ દેવું, તમારા ઉપર 3-3 લાખ રૂપિયા હશે કદાચ, હે ને? 3 લાખ, 4 લાખ, 5 લાખ સુધીના હશે, છે કે નહીં? ચિંતા ન કરો, એક ઝાટકે, એક જ ઝાટકે માફ થઈ જશે બધાના. અને એ તો શરૂઆત થશે, આનાથી આપણે કઈ આગળ નથી જવાના, આગળ તો પછી જવાના છીએ કે ત્રણ ઉપજ લઈ શકે, પૂરતા ભાવ મળે, ખેડૂતોએ માલ વેચવા જવું ન પડે, વ્યવસ્થા ઘરેથી લાવે. અને કોઈ પણ અધિકારી, એ જેટકો વાળો હોય કે ફેટકો વાળો હોય કે નેટકો વાળો હોય, ખેડૂતોની જમીનમાં કોઈના બાપની તાકાત નથી, કલેક્ટરની પણ ખેડૂતને પૂછ્યા વિના પગ મૂકી શકે. આ વ્યવસ્થા પેદા કરીશું સાહેબ. ગુજરાત આવું બનાવવાનું છે. મારો ખેડૂત કલેક્ટરને કે શું હાલી નીકળે, નીકળ, મારી જમીન છે. અને કલેક્ટર એમ કહે કે માફ કરજો સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, તમે અહીંથી જવા દો તો જાઓ. હા નીકળ, બીજી વાર પગ ન મૂકતો. આ ખેડૂત કહેતો હશે ને ત્યારે ઈસુદાન ગઢવી, પછી રાજનીતિ મારે કરવી નથી ભાઈ. આ એક જ વ્યવસ્થા સુધારવા માટે જ હું આવ્યો છું. 5 વર્ષ જ રાજનીતિ કરીશું, પછી કે આ જિંદગી આખી થોડું આ ધંધો કરવાનો.
પછી બીજો મારે એવો કાયદો લાવવો છે કે ભાજપ વાળા શું કરે, અત્યારે 16 મંત્રી છે, એક મુખ્યમંત્રી છે, 17 જણા નક્કી કરે કે ફલાણા ભાઈ ઉદ્યોગપતિને 1 લાખ એકર જમીન ગૌચરની જે આપણા પાસેથી ખાલી કરાવી હોય એ આને આપી દે મારા હારાને એક સાઈનથી. લે, તમારા બાપનું છે, સાચું કે નહીં? મારે એવો કાયદો લેવો છે, પ્રધાનમંત્રી છે ને તો એક એટલી કશું જેટલી વસ્તુ એવી રીતે નહીં આપી શકાય. આપણે એવો કાયદો લાવવાના છે મિત્રો. આ ઈસુદાનભાઈ એટલા માટે રાજનીતિમાં આવ્યો છું. જ્ઞાતિ જાતિ બધાને કહી દઉં છું, તમારો કોઈ જ્ઞાતિનો આગેવાન હોય કે ન હોય, તમામ ગરીબ, વંચિત, શોષિત ખેડૂત એનો જ્ઞાતિનો ઈસુદાનભાઈ બેઠો છે ત્યાં સુધી તમારે કોઈએ ચિંતા કરવાની, જાહેરમાં કહું છું સાહેબ. તો હું એ કહેવા માંગુ છું કે મારે એવો કાયદો લાવવો છે, કોઈ ઉદ્યોગ આવવો છે, લાવવો છે મને, એ ઉદ્યોગપતિએ લાવવું હોય તો વાંધો નહીં, ખેડૂતની જમીન વેચાતી નહીં લઈ શકે, ખેડૂતને ભાગમાં રાખો. મજા આવે કે ન આવે ભાઈ? આવે કે આવે ના આવે મજા? ખેડૂતની જમીન લો તમે, ખેડૂતને ભાગમાં રાખો, જેટલો નફો તમે કમાવો એના જેટલા ટકા નક્કી થાય. કારણ કે તકલીફ શું થાય છે, ખેડૂત એકવાર જમીન આપી દે મિત્રો, 2 કરોડ વીઘો આપો ને તોય આપણે લોસમાં છીએ, સમજજો. આ લોકો કે 5, 15, 25 લાખમાં જમીન લઈ લે અને પછી હજારો કરોડ રૂપિયા કમાય. આ પવન ચક્કી વાળા અહીંયા આવે છે કે નથી આવતો તમારે ત્યાં ખબર નથી? આવે છે ને, મરજી પડે રીતે નાખી દે છે. એના બાપનું હોય ને એવી રીતે હાલી નીકળ્યા છે કે આ ગુજરાત જલ્દી કે સરકાર આમ આદમીને આવશે ને તો પછી નાખવા નહીં દે. અત્યારે બધા રાત દિવસ નાખે છે મારા બેટા, બોલો. પણ હું એ કહેવા માંગુ છું કે આપણે આવી વ્યવસ્થા પેદા કરવી છે જેથી ન્યાયપ્રિય ગુજરાત બની શકે. ગુનેગાર ઈસુદાન ગઢવીનો સગો ભાઈ પણ હોય અને સામે એક સામાન્ય ખેડૂતે પોલીસ ફરિયાદ કરી હોય ફોનથી, તો મારો ભાઈ પણ જેલમાં જાય ને આવી વ્યવસ્થા આપણે લાવીને પછી છોડવી સાહેબ. અને આ છેલ્લી વાત કહી દઉં મારા ભાજપના નેતાઓને હાથ જોડીને કે સાહેબ, હમણાં હું આવતો તો રસ્તામાંથી, તો ગાડીમાં કાફલામાં મારા ડ્રાઈવરે બ્રેક મારી, એટલે શું થયું મેં કીધું, તો બિચારા ભૂંડનો આખો ટોળો જાતો હતો. એક ખેડૂતના ખેતરમાંથી બીજા ખેડૂતના ખેતરમાં ભૂંડનું ટોળું જાતું હતું અને એમાં એક ભૂંડ છે એ ખેડૂતે ઝટકો મશીન બાંધ્યો હશે, ઝટકા મશીનમાં ટીંગાઈ અને ટે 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 કરીને મરી ગયો. મને વિચાર આવ્યો કે સાલું ક્યાં ખેડૂત, ક્યાં આ ભૂંડ.